હેલો, ઘણા ટાઈમ પછી આજે લાઈવ થયો છું. આવતીકાલે મારી ફિલ્મ ભોળાનો ભગવાન એનું ટ્રેલર રિલીઝ થવાનું છે. મારી પોતાની યુટ્યુબ ચેનલ બંસરી ફિલ્મ્સ અને મારા હિતેશભાઈ પ્રોડ્યુસર ડાયરેક્ટર એમની channel Beldar brothers YouTube channel ઉપરથી આવતીકાલે સાંજે સાતેક વાગે ટ્રેલર રિલીઝ થવાનું છે ભોળાનો ભગવાન. તો જોજો અને કોમેન્ટ કરજો કેવું લાગ્યું ટ્રેલર. અને પિક્ચર પણ આપણે આઠ તારીખે રિલીઝ થવાનું છે ગુજરાતને મોટાભાગના દરેક થિયેટર્સમાં. ચોક્કસ પિક્ચર પણ જોજો, બહુ સરસ બનાવ્યું છે ભોળાનો ભગવાન. એક તો ટાઇટલ ઉપરથી તમને ખબર પડી ગઈ હશે આમ તો કે ભાઈ શું હશે પિક્ચરમાં. સુંદર મજાની સ્ટોરી છે, બહુ અલગ પ્રકારની સ્ટોરી છે, તમને બધાને ખૂબ જ ગમશે. અને જોગાનો જોગ એવું થયું કે ભાઈ મારી પિક્ચર રિલીઝ બી થવાની છે દ્વારકાધીશ ઉપર, કૃષ્ણ વિષ્ણુજી ઉપર છે પિક્ચર. અને જોગાનો જોગ કે ભાઈ તમે જુઓ, ખાલી બે ત્રણ દિવસ જ બાકી હતા. બાર અગિયાર દસ દસ અગિયાર તારીખે મને ફોન આવ્યો, મારા ભૂપતજી છે સરખેજ, એમને ત્યાં ધજા ચડાવવા માટે જવાનું હતું દ્વારકાધીશ. તો તે એમનો ફોન આવ્યો કે પંદર તારીખે તમારે ધજા ચડાવ્યું હોય તો કોઈની કેન્સલ થઈ જાય, તમારે ચડાવ્યું તો કહેજો. અને કેવા સારા નસીબ કહેવાય કે આ પિક્ચર પણ જે દ્વારકાધીશ ઉપર એમની સ્ટોરી છે, દ્વારકાધીશની જે વિક્રમને કેવી રીતે મદદ કરે છે એવી છે વાર્તા. અને નસીબ પણ કેટલા સારા કહેવાય કે સામેથી દ્વારકાધીશની ધજા ચડાવવાનો મને સુંદર અવસર મળ્યો. તો ચોક્કસ આવતીકાલે રિલીઝ થઈ રહ્યું છે ટ્રેલર મારી પોતાની યુટ્યુબ ચેનલ બંસરી ફિલ્મ્સ અને બેલદાર બ્રધર્સ યુટ્યુબ ચેનલ ઉપર. તો ચોક્કસ આ ટ્રેલરને તમે નિહાળજો અને રિવ્યૂ આપજો કેવું લાગ્યું તમને ટ્રેલર. અને પિક્ચર તારીખ આઠ તારીખે, આઠમા મહિનાની આઠ તારીખે પિક્ચર રિલીઝ થાય છે ગુજરાતના અનેક થિયેટરમાં. તો ચોક્કસ તમે પિક્ચર જોજો. ચલો આપણે ટ્રાય કરીએ જીતુભાઈને જોડવાનું, કદાચ જીતુભાઈ હશે. આજે એકચ્યુઅલી મારે રેકોર્ડિંગમાં જવાનું હતું. નેક્સ્ટ પિક્ચર વિક્રમ રાજા એનું મ્યુઝિક સોંગ ગાવાના હતા આજે, પણ થોડીક તબિયત નથી સારી એટલે પછી આજે જવાનું કેન્સલ રાખ્યું હતું.
જીતુભાઈ છે ને, એટલે પછી માહોલ એવો છે ને, વરસાદનો માહોલ છે એટલે થોડું શરદી ખાંસીનો પ્રોબ્લેમ થઈ ગયો હતો, તે સારું છે એમ તો. ના, આપ લોકોનો સપોર્ટ છે, આપ લોકોના સૌના આશીર્વાદ છે. બસ બીજું બોલો ભાઈ. પિયુષભાઈ, સલોની બેન કેમ છો? મજામાં? કૌશિકભાઈ, ઘાયલ, મિસ્ટર દીવું, વિપુલભાઈ કેમ છો? વિરાજભાઈ ઠાકોર, મિસ્ટર ચિરાગ કેમ છો? મજામાં? કૈલાસ, કિશન સોલંકી કેમ છો? મજામાં? દીપકભાઈ, જીગરભાઈ, અલ્પેશભાઈ ઠાકોર કેમ છો? નિલેશભાઈ કેમ છો? વિપુલભાઈ કેમ છો? મજામાં? અમન ડાભી, જયેશ કેમ છો? મજામાં? રાહુલ, મનોજ, રોહિત વાઘેલા કેમ છો? આકાશ સિંહ, અજ્જુ દરબાર કેમ છો? જય માતાજી. સિંગર ફેમિલી ડામોર, મેહુલભાઈ કેમ છો? સાહિલ, ગોકુલ, રણવીરભાઈ કેમ છો? બસ બધા મજામાં છો. વરસાદનો માહોલ સુંદર મજાનો છે અને વરસાદના લીધે થોડું તબિયત પણ વાંધો નહીં, બધું આપ સૌના આશીર્વાદ છે, સારું છે અત્યારે બધું. અને આવતીકાલે ભોળાનો ભગવાન ટ્રેલર રિલીઝ થવાનું છે સાંજે સાત વાગે, ચોક્કસ જોજો મારી યુટ્યુબ ચેનલ બંસરી ફિલ્મ્સ અને અમારા બિલદાર બ્રધર્સ એમની યુટ્યુબ ચેનલ ઉપરથી પણ રિલીઝ થવાની છે ટ્રેલર, ચોક્કસ જોજો, તમને ખૂબ મજા આવશે. હા, જતા જતા હા ના હવે પકા.
હો, જય માતાજી સાહેબ.
જય માતાજી. બહુ વરસાદ પડ્યો તમારા ગામમાં?
ચોટી ગયા પકા ભાઈ તો.
નીચે બધા રહેવા લાયા અને એમનું જમવાનું બને સાહેબ બાપા સીતારામ.
અચ્છા, કોનું?
ઘૂસી ગયું છે એટલે એ બધાને અહીંયા બાપા સીતારામ લાયા.
હા
જો આવડે આવડે પાણી આવી ગયું.
હા હા, બહુ પાણી આવ્યું છે. હા હા હા, તુષારભાઈ
જય માતાજી.
જય માતાજી. કેવો છે વરસાદ?
કેવી તબિયત? બસ વરસાદ ચાલુ ચાલુ છે.
કાલે ટ્રેલર રિલીઝ થાય છે એમ ને
કાલે?
લખો.
હા, કાલે રિલીઝ થાય છે.
આપણી ચેનલ બંસરી બંસરીમાં યુટ્યુબ ચેનલમાં.
બંસરીમાં બી થાય છે અને હા, બંસરીમાં બી થાય છે અને
તુષારભાઈ મજામાં?
મજા મજા પક્કા ભાઈ.
તમારા બાજુ વરસાદ સારો હોય ને?
ફૂલ વરસાદ છે, ફૂલ.
સરસ, લો.
કેવી તબિયત પાણી કેવી છે?
સારી સારી ભાઈ,
અરે બધા મજામાં ને?
બસ બસ મજામાં હો.
એ હા ભાઈ, હા.
ભાઈ કેવું રહ્યું રામાપીરની આરતીનું શૂટિંગ?
બહુ સરસ રહ્યું, સરસ રહ્યું. તો અમે આયા નહીં ને પણ.
અરે પણ ભાઈ હું જવા મારે શૂટિંગ બંધ રાખવું પડ્યું કોમેડીનું, અને મારા ખેતરમાં પેલું ટ્રેક્ટર ફસાણું તો થાંભલો ને કુંડી બધું તોડી નાખ્યું.
જય માતાજી.
અચ્છા, જય માતાજી ભાઈ.
જય બાબારી હર્ષદભાઈ.
જય માતાજી.
કાલે ટ્રેલર રિલીઝ કરીએ છીએ
કાલે ને? હા.
ભાઈ. હર્ષદભાઈ જ મ્યુઝિક આપ્યું છે ભોળાનો ભગવાનમાં.
Thank you, thank you મારા ભાઈ.
હા,
હા, વાત મસ્ત ગીતો બન્યા,
ગુજરાતના બહુ સારા
મારા સરપંચ દીપકભાઈ ને હર્ષદભાઈ.
ગુજરાતના જાણીતા
સરસ ગીતો બન્યા.
ભાઈ.
હમ
તસવીર જેવું ગીત ચાલશે આમાં,
હા
તસવીર જેવું ગીત ચાલવાનું છે આમાં.
હા, ગીતો બી બહુ મસ્ત બને, સરસ બને છે.
મસ્ત મસ્ત ગીતો બન્યા. અને રાજા ધીરજ તો ડીજે માં વાગશે વાગશે ને વાગશે એ સો ટકા.
હા, એ તો જોરદાર,
હા હા, સરસ. મારા મોટા ભાઈ જે નારાયણ ભગવાન બન્યા. હા હા, વાહ ભાઈ વાહ.
બહુ સરસ છે, સરસ છે બધું.
મસ્ત મસ્ત. ક્યાં ઘરે જ?
બોલો બીજું શાંતિ?
શાંતિ શાંતિ.
અરે જવાનું તો આજે રેકોર્ડિંગમાં, વિક્રમ રાજાનું રેકોર્ડિંગ આપણે મોલી મોલીબીન ત્યાં મ્યુઝિક કરીએ છીએ ને એટલું.
હા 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 હા, જીતુભાઈ વાળું.
હા તો હા, ત્યાં જવાનું હતું આજે, પણ થોડી તબિયત નથી સારી, શરદી ને એવું થયું હતું, એમ તો ગળાને ગળું થોડું ખરાબ હતું, એટલે પછી હું કહું કાલે જઈશું એમ.
હમ હમ.
તો દવા બવા લઈને બેઠો છો.
ભરત રામી નો બી ફોન આવ્યો તો. હા, ભરત રામી નો બી ફોન આવ્યો તો મને કે ધક ધક ડાર્લિંગ જોરદાર ગીત બન્યું કે.
હા, બહુ મસ્ત બની છે.
તમને ગીતો મળી ગયા બધા?
હા, મળી ગયા એમ, તમે જ મોકલ્યા હતા ને મને બધા.
હા.
હમ હા, તુષારભાઈ ઊંઘી રહ્યા છે કે ઘેર ઊંઘી રહ્યા છો, બહાર છો?
ઘરે હું રે લે, બહાર નહીં.
હા હા હા, તમે ફરતા રહો છો, તમારું ઠેકાણું એવું વળી ગયો.
ના ના, ઘરે ઘરે.
ઘરે. સારું સારું.
વરસાદ કેવો હતો સર બે બાજુ? જોરદાર.
વરસાદ તો જોરદાર છે.
બાવળા તો ભૂકા કાઢા વરસાદ.
ઓહો.
ભૂકા કાઢા વરસાદ બાવળામાં તો. બહુ પાણી ભરાય.
અમારા ઝરમર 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 ચાલુ.
આ પકાય તો વિડીયો મોકલ્યો તો હમણાં. પ્રકાશે વિડીયો મોકલ્યો હમણાં, પાણી ભરાઈ ગયા છે તો જોયું મેં.
હા, આ રામાપીરની આરતી ક્યારે રિલીઝ કરો ભાઈ?
રામદેવપીરની આરતી હવે બસ આ રામદેવપીરના નોરતા ચાલુ થાય એટલે કરીશું આપણે. શૂટિંગ થઈ ગયું.
એ બી આરતી બી મસ્ત બની બધા પ્રાર્થના.
બહુ મસ્ત.
હો,
તમે તમારું મ્યુઝિક હતું સરસ, મ્યુઝિક બી મસ્ત આપ સરસ છે, મજા આવી જાય.
thank you. Bhupatbhai નો ફોન આવ્યો તો મને કે જબ્બો લઈને આવી જાવ, પણ હું મારા શિલ્પાબેન નું રેકોર્ડિંગ નોનસ્ટોપ ચાલતું.
અરે મેં મને કીધું હતું કે હર્ષદ આવવાનો છે, પણ પછી ખબર નહીં કેમ ના આવ્યો.
એટલે શિલ્પાબેન નું નોનસ્ટોપ નું રેકોર્ડિંગ ચાલતું હતું ગાવાનું, એટલે પછી હું ભૂપતભાઈ મેર નહીં પડે.
હા હા, નોસ્ટો બનાવી શિલ્પાબેન નું.
હા, આજે ગાવાનું પૂરું થયું, એ હમણાં જ ગયા.
સરસ લો.
હમ, એ કેદારનાથ ચાલે.
સારું. હમ હમ.
હમ.
ઓકે, માં પણ બનાવું તું નોનસ્ટોપ, પણ ટાઈમ જ ના મળી યાર શૂટિંગમાં શૂટિંગમાં.
અરે તમારું મારી કંપની માટે બનાવવાનું હતું, પણ તમને ટાઈમ જ ક્યાં હતો?
અરે શું કરીએ હવે.
તો યાર જોઈએ તો એ તમે નવરા હોય તો, પણ તમે નવરા નહીં થવા તો રાહ દો.
અરે હવે નવરો નહીં થવા, સાચી વાત છે, શું કરીએ કયો.
હા હા.
કઈ નહીં, પછી શૂટિંગ ચાલુ થાય તો આવજો સાપુતારા જવાનું શૂટિંગમાં. તો પેલા આણંદ કરવાનું છે, વિક્રમ રાજા.
હમ.
સરસ.
દસ એક દિવસ આણંદ છે અને પછી જવાનું છે આપડે ત્યાં, ભાઈ શું કેવાય, સાપુતારા.
સારું, મારો રૂમ બુક કરાવી રાખજો, હું આવીશ બે દિવસ.
આવવાનું જ હોય નહીં યાર, એમાં થોડું કહેવાનું.
હિલ સ્ટેશન નું હશે ને શૂટિંગ?
હા,
સાપુતારા હિલ સ્ટેશનમાં લેવાનું શૂટિંગ.
તો તો જઈએ તો હિલ સ્ટેશન લેવાનું હોય, ઘરમાં થોડું લઈશું શૂટિંગ.
હા, ના લોકેશન સરસ છે. આ ફિલ્મમાં બી લોકેશન તમારા સોમનાથ ના જોરદાર છે યાર.
હા, સોમનાથ બધા લોકેશન બહુ સરસ છે.
મસ્ત છે. અને સાપુતારા તમારે જો કે બેક ટુ બેક જોરદાર સુપર ડુપર ફિલ્મો આવે જ છે.
હા,
સોમનાથ વાળું જે તમે શૂટિંગ લીધું છે એ તો યાર બહુ મસ્ત અદભુત છે.
બહુ મસ્ત. હા, પેલા બી શૂટિંગ ત્યાં થયેલું હોય, જગદીશભાઈ નું પિક્ચર હતું આપડે.
હા, એ અમારે
બોલો.
બોલો, મજામાં?
બસ મજામાં, બોલો.
શું ચાલે છે બોલો?
બસ શાંતિ. આ બસ શૂટિંગ પતાવીને અમે ઘરે આયા.
સલોની બેન સારું ગાય હો ભાઈ પિક્ચર ના.
હા, સરસ સરસ. હા ભાણાજી, શું કરે લ્યા?
બસ બેઠા કે.
સારું કેવાય.
બોલો.
બસ શાંતિ જો.
હમ. એટલે હું લાઈવ બેઠી બેઠી હું કહું આ બધા વાતો કરે છે એમ બેઠી બેઠી.
ક્યાં જઈને આયા તારે?
હું નીકળી જાઉં એટલે આવી જાય બેન.
હમ.
બોલો.
હું નીકળી જાઉં એટલે બેન આવી જાય.
હા, દેખાવ છું.
હા હા, નીકળો, વાંધો નહીં.
તમે નહીં દેખાતા?
ના, એટલે મને તો દેખાય છે.
હા, મને
હા.
હમ.
અચ્છા, હા. બોલો, કેવી તબિયત સારી?
હા, થોડી શરદી ને એવું થઈ ગયું જો.
હા, મારા બી તબિયત એવી જ છે, વીક જ છે તબિયત મારા.
હાલો, આપણા ત્રણ જણા આપણા ત્રણ જણા
હા, પણ વસ્તુ મોસમ એવું છે એટલે શું કરીએ.
હા.
આપણા ત્રણ જણા એક શરત રાખીએ કે તમારું કેવું કયું ગીત ચાલશે રીલમાં બધા.
હા, ધક ધક ધડકે દિલ.
ઓકે, ચાલો તારું.
હા, બસ એ સારું ગીત બન્યું છે.
હમ.
ભરતભાઈ બી એ જ
ગીતો બધા બધા જ સરસ છે.
હા.
પણ આપણે સિનેમા બધા બધા નાચવા વાળા ખરા ને એટલે.
ભરતભાઈ બી એ જ. મારી
હા.
પણ મારું પર્સનલ કેવું એવું છે કે રુધિયાની રાણી ચાલશે.
અચ્છા.
કયું? હા, એ બી જોરદાર સોંગ તો બધા મસ્ત છે.
રુધિયાની રાણી
હા, એ થોડું તસવીર જેવું ફીલ છે ને એનું, એટલે એ ચાલશે.
હા, એ બી સારું છે. ના, દ્વારકાધીશ નું બી સારું સર, રાજા ધીરાજ.
હા.
એ તો ડીજે માં
હા, એ
એ બી જોરદાર.
ઓલવેઝ વાગવા વાગવાનું ને વાગવાનું જ છે.
હમ.
હા, બધાએ બહુ મહેનત કરી એટલે ચાલશે તો ખરું જ ને એમ.
મસ્ત,
હા, સરસ સરસ. ભરતભાઈ બી સારું લખ્યા ગીતો બધા.
હા, બરોબર.
બહુ મસ્ત.
હમ.
અરે એક્સાઇટ થઈ ગયા મને કે આવા જલ્દી રિલીઝ કરે ને હિતેશભાઈ ઓડિયો. મેં કીધું પિક્ચર જયારે રિલીઝ કરો કે ઓડિયો અત્યારે રિલીઝ કરો કે.
હા, ટ્રસ્ટ, આપણું ટ્રસ્ટ બની ગયું છે, બધું ફાઇનલ થઈ ગયું ટ્રસ્ટ નું આપડે.
હા, Very good, very good.
હમ. એટલે શું, આપડે કોઈની મદદ હું એકલો કરી કરીને કેટલા કેટલી મદદ કરી શકું? તો ટ્રસ્ટ બનાવીએ તો આપણે જે બી કોઈને જરૂર હોય, જે પ્રમાણે અંદર આપડે એજ્યુકેશન થી લઈને બધું જ આપણા સમાજથી દરેક સમાજના માટે આપણે કરીએ છીએ ટ્રસ્ટ.
હા બરાબર.
બરાબર.
આપણો ઓલવેઝ સપોર્ટ છે, ગમે તેમાં કઈ જરૂર પડે સેવા બોલાવી દેજો.
બધું ફાઈનલ થઈ ગયું છે, ટૂંક સમયમાં હવે થઈ જશે બધું.
તમારા
તે આપણા કલાકાર એસોસિએશન નું બી કર્યું છે ને, આપડે કલાકારો માટે બી કરીએ છીએ ને આપણે,
હા.
હમ હમ હમ.
એ બનાવીએ છીએ આપણે.
હા.
એ બી મસ્ત બધું જ ફાઈનલ થઈ ગયું છે.
હા.
એમાં બધા આપણા કલાકારો, બધા જ કલાકારો જોઈન કરવાના છે.
સરસ સરસ.
આપણા કલાકારોથી લઈને ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના જે બી કલાકારો હોય, એક્ટર હોય, એથી લઈને કેમેરામેન હોય, લાઇટ મેન હોય, બધાને આપણા જોઈન કરવાના છે.
હમ. બહુ સરસ કાર્ય કર્યો ભાઈ, બહુ મસ્ત.
કરવું પડે ને આપડે,
બહુ
આપણા સમાજના લીધે, આપણા બધા ચાહકોના લીધે તો આપણે છીએ યાર, ને એમના માટે જ કરવાનું છે આપણે.
સો ટકા, સો ટકા, સો.
ના ના, સાચી વાત છે.
અને આજ સમય સેવા કરવાનો આપણો.
હમ.
હા.
પેલા કરતા હતા, પણ પેલા આપડે આપણી જેટલી યથાશક્તિ હતી એટલું કરતા હતા.
તમારા મુદ્દા
હવે આપણે ટ્રસ્ટ બનાવ્યું છે, એસોસિએશન બનાવ્યું છે, તો પછી એમાં આપણે વધારે લોકોની મદદ કરી શકીશું એમ.
સો ટકા, સો ટકા મુદ્દા તમારા જોરદાર
હમ. બસ બસ, બીજું શું જોઈએ આપડે.
સપોર્ટ છે તમારો આખા ગુજરાત નો યાર તમારા ઉપર, એટલે સરસ યાર, બહુ આનંદની વાત.
હમ.
સારું, ચલો મળીએ.
બસ, આપડે જો આપડે કઈ કોઈ પક્ષની વાત નહીં, આપડે ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપણા માટે બધા હરખા છે.
હું નીકળું છું લાઈવ.
આપ હોય, બરાબર.
હા હા.
આપડે સેવાથી જ મતલબ છે.
સેવાથી આપણે મેન ઉદ્દેશ આપણે એ જ ને, આપણે હું જયારે સીએમ સાહેબને મળ્યો તો ત્યારે એ જ વાત કરી હતી મેં, અને આગળ બી જો મળવાના છે આપણા કલાકારો માટે ખાસ ને ખાસ આપણા ગુજરાતી ફિલ્મના અત્યારે જે સિંગલ થિયેટર્સ બધા બંધ થવા જઈ રહ્યા છે ને, બહુ ઓછા છે આપણે, એના માટે બી બધા કલાકારો ભેગા થઈને, ડાયરેક્ટર, પ્રોડ્યુસર બધા ભેગા થઈને એકવાર મારે મિટિંગ કરી, એકવાર સીએમ સાહેબને મળું છું મારે, કે એના માટે સરકાર શું કરી શકે એમ, આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ટકી રહે
હમ હમ હમ. વેરી
હા,
એના માટે. જેમ કે ભાઈ તમે મલ્ટીપ્લેક્સની વાત કરો, મલ્ટીપ્લેક્સમાં બી આપણા પિક્ચર ગુજરાતી પિક્ચર રિલીઝ થાય છે, પણ જે એની ટિકિટનો દર હોય છે, જે આપણા સામાન્ય મધ્યમ વર્ગના લોકો આખું પરિવાર સાથે જે પિક્ચર જોવા જતા હતા પહેલા સિંગલ થિયેટરમાં, એ અત્યારે બહુ ઓછું થઈ ગયું. કેમ કે ટિકિટના ભાવ જ એટલા બધા હોય છે, ત્યાંનો ત્યાં નાસ્તો બાસ્તો કરવો હોય એના ભાવ એટલા બધા હોય છે.
સો ટકા. અને બીજું શું, કમ્ફર્ટેબલ બી આપણી ગામડાની પબ્લિક અમુક વાર નહીં રહી શકતી થિયેટરમાં.
તો ના ના, આદત ધીરે ધીરે આપણા આપણા ગામડાની પબ્લિકને બી ધીરે ધીરે જોવા જાય છે, પણ ટિકિટનો દર એટલો બધો હોય છે, એટલે સપરિવાર જે આપણે પહેલા જતા હતા જે ટ્રેક્ટરો ભરી ભરીને, એ અત્યારે ઓછું થતું જાય છે. આપણા પિક્ચર તો તોય અત્યારે હાલ બી બહુ સારા ચાલે છે,
સાચી
ચાલે.
રાતના એક એક વાગ્યાના શો ચાલુ ચાલુ હોય છે મલ્ટીપ્લેક્સ.
તમારી તો ઉપરથી તમારી પિક્ચર રિલીઝ થવાની હોય એટલે થિયેટરો બંધ થયેલા ચાલુ કરાવે છે.
સાચી
હા, એટલે એટલે સિંગલ થિયેટર્સ માટે કંઈક કરવું જોઈએ એમ હું તો કઉ છું. હું હું પહેલ કરવાનો છું અને મારા આપણા દરેક કલાકારોને સાથે લઈને એકવાર સરકારશ્રીને પણ આપણે રજૂઆત કરીશું કે આમાં આપણે સરકારશ્રી આપણને કેવી રીતે સપોર્ટ કરી શકે આમાં એમ.
Right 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 right. કેમ કે મલ્ટીપ્લેક્સ ત્રણસો રૂપિયા ટિકિટ હોય, કોઈ ના ખર્ચી શકે મધ્યમ વર્ગની પબ્લિક.
જોઈએ આપણે કરીએ. હમ
પરિવાર તો જઈ જ ના શકે ને યાર, પાંચ જણા જાય એટલે સીધા પંદરસો રૂપિયા ખર્ચો થઈ જાય.
એટલે જ ના જોઈએ આપણે કરીએ છીએ.
ના,
હમ
સરસ વિચારધારણા છે, સરસ, અને થવું જ જોઈએ.
હોવું જોઈએ. બોલો બીજું.
બસ જો અત્યારે તો નોનસ્ટોપ નવરાત્રી ચાલે છે ફૂલ જોશમાં.
સરસ સરસ. બસ રામદેવપીરની આરતીનું શૂટિંગ થઈ ગયું છે, એ ભૂપતજીની ચેનલમાંથી રિલીઝ કરવાનું છે.
આપડે રણુજા ક્યારે જવાનું?
હા
રણુજા.
હા, શું રહું જવાનું?
હા,
અરે જવું છે પણ ચો એમાં હવે પીરજીનો આદેશ થશે તાણ જ, આપણા હાથમાં કશું નહીં.
આદેશ થશે જ. અમે હવે ભૂપતભાઈ બેસે ને સીધા તમને લેવા જ આવીશું ઉઠા.
ના આદેશ ના થઈ ગયો દ્વારકાધીશની ધજાનો લ્યો, ખબર નથી ને અચાનક જ.
આ ભૂપતભાઈ કરો, ભૂપત ભૂપતભાઈ જોવો, ભૂપતભાઈ એડ કરો.
ભૂપતજી, ભૂપતજી શું વાત છે, એવું છે?
હા, ભૂપત ભૂપત ઠાકોર સત્યાવીસ ચારસો સિત્યોતેર.
હા, સિત્યોતેર.
સારું ચાલો, મળીએ. નીકળું છું, આવજો.
હા, વાંધો નહીં. હા,
ઓલ the best બધાને નવી પિક્ચર માટે. ભાઈ, તમને બી
thank you, thank you.
Congratulations ને બસ તમારા આશીર્વાદ.
હા, એ લ્યો ભૂપતજી.
આશીર્વાદ, તમારા બધાના
હા.
બેઠો બેઠો છું ભાઈ, જો
આશીર્વાદ.
હા, સરસ. ઘેર જ છો?
એક આ ડબુડી રહી અને જોડે બેઠો બેઠો ટાઈમ પાસ કરી લઈ તો.
હા.
એ બેટા, દાદા જો, દાદા દાદા દાદા, હાય, વાવ.
હમ હમ. એક હા,
બેઠા છે ભાઈ શાંતિથી ઘેર જો વરસાદમાં.
એવું એમ ને. સારો વરસાદ તમારી બાજુ વધારે છે એવું કે છે વરસાદ?
બસ, એટલે નદીમાં થોડું પાણી ને એવું છે અત્યારે. ફામે જઈને જ આવ્યો અભિયાન.
હમ.
હમ હમ. ક્યારે પેલું ક્યારે આપણને કીધું આરતી રામદેવપીરની આરતી ક્યારે આપણને વિતરણ કરવા?
હા, એ લગભગ ત્રણ એક દિવસ કીધા ભાઈ, બે ત્રણ દિવસ કીધા.
ત્રણ એક દિવસ એમ ને?
હમ પોસ્ટર આવી ગયું, તમારે મોકલું છું.
સરસ સરસ. મોકલો મને.
અને હર્ષદભાઈ કે આપડે પેલા ટ્રસ્ટ ટ્રસ્ટમાં હર્ષદભાઈ તમારા જોડે સપોર્ટમાં રહેવાનું માર ભાઈ હો.
એટલે કઈ અરે યાર, કઈ તું યાર ના કેવું પડે યાર,
બધા રહેવાનું ને આપડા.
હે,
ના કેવું પડે.
હા,
થોડે રહેજો પાછા.
તો રહેશે જ ને બધા, કેમ નહીં?
હા હા.
આપડે ગ્રુપ સારું છે હર્ષદભાઈ, ભાઈ હોય ને એટલે બધા જોડે જોડે બહુ મજા આવે.
હા,
ભાઈ જોડે
અરે આપડે
બસ બસ, એ બધા આપડા.
રણુજા રણુજાનું કંઈક નક્કી કરો.
સારું કરીશું.
હે,
હું તો શૂટિંગમાં જઉં છું પહેલી તારીખે, તો મેળ પડશે.
એવું છે?
હા
આ જઈ આવ, પછી જઈશું આપડે, શું વાંધો?
હા હા, અને તમે
ના ના ભાઈ, આપડે
હા ને ભાઈ,
આવજો પછી દસ.
ભાઈ આપડા આપડા વિક્રમભાઈ રાહ નહીં જોઈ, આપડા રણુજા જઈએ.
ના ના, ભાઈ વગર ના મજા આવે.
ના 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 ના, આપડે આપડે મજા લઈશું, રાહ દો. એ નહીં નવરા પડે
હે,
ના, રોમદેવ ના પાડે, મને લીધા વગર જશે ને તો આવી બની તમારું.
મૂકું.
અને
નવરા નહીં પડો યાર.
હા,
કોક અવરું પડે એના કરતા આવો તો લઈને જઈશું, ભલે ને ચાર દાડા લેટ થઈએ.
શું આ તો હવે શૂટિંગમાં જાય છે યાર, હવે આવશે મહિને.
અરે હા,
તમારે આવવાનું છે શૂટિંગમાં ભૂપતજી, સાપુતારા.
હા, એમ ના, હું ના હર્ષદલાલ નો લેતો આયા પણ તે હર્ષદભાઈ તમે કેમ ના આયા કાલે ભાઈ?
બસ પહેલી તારીખ થી ચાલુ છે. પેલા પેલા હા
મારે શિલ્પાબેન નું રેકોર્ડિંગ ચાલતું હતું, મેં નતું કીધું, મારે મેળ જ ના પડ્યો યાર.
હશે ભાઈ, હશે.
ના કે જબ્બોય મસ્ત પડે તો.
હશે.
ચોક હશે.
અત્યારે બરાબર ભૂપતજી બહુ નાચે, કોંતી કાકા બહુ નાચે કાલે તો અમદાવાદ નહીં?
હા.
કોંતી કાકા પણ બહુ ભોરો માણસ છે યાર, એના દિલથી એમ મજા આવે એમની જોડે.
ઓવા ઓવા. હા, સાચી વાત.
કોંતી કાકા ફોન આવ્યો તો મને કે મારે પેલી મંડલી કરવી તો કે ગાવું રેકોર્ડિંગ કરવું
ઓવા ઓવા, ક્યારે કૃષ્ણ કૃષ્ણ ભગવાનની મંડળી કરવાનું કહેતા હતા એ હું પણ
એમાં ભાઈ ભૈયા થોડુંક પેલું પખા પખાત નો ડાન્સ કર્યો ને આજે, તમે લાઈવમાં જુઓ, બહુ જણાય મેક્યો છે.
એવું.
ભાઈએ છે ઝલક જ આલી છે.
અચ્છા અચ્છા, હા, હું બરાબર બરાબર, ઘણા લોકો મૂક્યો છે.
હા, આજે બહુ ચાલ્યો પણ એ થોડીક છે, બે ત્રણ કે ચાર જણ ને ઝલક છે, પણ બહુ સરસ ચાલી.
એવું એમ.
હમ.
હા હા, આરતી બહુ મસ્ત બની છે, મ્યુઝિક બી એટલું સરસ હર્ષદભાઈ એમનું.
અમને દિલથી ભાઈએ બનાવી એટલે. હા.
બહુ સરસ. ના, બહુ પ્રાચીન આરતી છે ને પાછી, જે અત્યારે જે ગવાય છે આરતી તો છે જ રામદેવપીરની,
હમ. હા,
શબ્દો
પણ આ બહુ જૂની પ્રાચીન છે.
શબ્દો
બહુ સરસ આરતી બની. હમ
શોધી લાયો ભૂપતભાઈ, તમે જોરદાર શોધી લાયા હો યાર, જોરદાર આરતી શોધી લાયા એમ.
હા
ફેસબુક માંથી કોઈ કોઈ કલાકાર ગાતા હતા, બહુ જૂનું હતું નહીં, એ મને બતાવ્યું હતું.
હા,
હા, એમ તો મારા ખ્યાલથી
આ લગભગ ભાઈ દેવાયત પંડિતે બનાવેલી છે.
હોવા હોવા મહેશભાઈ બી ગાયેલી આરતી આ કદાચ.
રાજકોટ નું એનું. હા, હે
મહેશ મહેશભાઈ ગાયેલી છે આરતી કદાચ, મહેશ પ્રજાપતિએ કદાચ.
ઓવે પણ આનો રાગ જે છે ને તમારા કંઠે જ બે હા ઓકવર્ડ છે થોડો રાગ.
થોડોક ઓકવર્ડ છે
હા,
હમ.
પણ સરસ છે વળી.
તમારે તો દાદાની દયા છે એટલે વાંધો નહીં, સરસ થઈ ગઈ.
અરે આશીર્વાદ.
મારે તો ઈચ્છા હતી કે આ બીજે મારે રોમા પીરે વગાડું, ખરેખર સાચું કહું.
હા,
આપડે બધા રણુજા જવાનું નતું, રણુજા જઈને પણ જેવી ઈચ્છા છે કે ભાઈ.
ત્યાં શૂટિંગ કરવાની ગણતરી હતી પણ
ભૂપત હજુ વિક્રમભાઈ ના ભરોસે ના રહેશો, એમના પચ્ચન નવરાત્રી આવશે, નવરાત્રી નું બોનું આવશે ને પછી દિવાળી નું આવશે, એટલે કરતા આપડે જઈએ ભાઈ.
અરે યાર,
ના ના, પણ મને ખબર તો બધી જૂઠું આપણી જો જ નહીં, બધું સાચું હોય છે.
અરે બે દિવસ માટે જતા આવીશું, વાંધો છે આપણે. જઈ આવીશ, જઈ આવીશ.
એમને છે ને તમારે તાત્કાલિક જઈને બેહવું પડે અને કેવું પડે ભાઈ હાડો આવીએ છીએ, અને ડાયરેક્ટ રણુજા જવું પડે તો મેર આવે.
હા બસ એવું, હા એવું જ કરાય કે આઈએ હેડો ને.
હા
એ તો આદેશ થશે એમનો, આપણા દ્વારકાધીશની ધજાનો જેવો આદેશ થઈ ગયો. ભૂપતજી નો ફોન આવ્યો.
જોરદાર હો, એ તો તમારી
હા,
હા ભૂપતજી,
વાત કર
સો ટકા ભાઈ.
અચાનક જ, નકર તો સારું વેઇટિંગ હોય છે બબે ત્રણ ત્રણ વર્ષ.
ભૂપતભાઈ વાત કરી.
બે હજાર ચોત્રીસ નું વેટિંગ છે ભાઈ.
એ તો મને ભૂપતભાઈ વાત કરી હો, તમારો ખરેખર નસીબ.
હા, એમ જ કઉ છું હું તો.
અને મેં કીધું હો ભૂપતભાઈ ના, મુકા આ માણસ નાનો છે એટલે ખુદ જ એ કૃષ્ણ ભગવાન નો એમના આશીર્વાદ જ છે, એટલે આ જતા બરાબર.
હા, અરે યાર.
અને હર્ષદલાલ, મેં તમને ફોન કર્યો હતો કે ભાઈના જવાનું છે પણ તમારે કઈ કોમ આવી ગયું હતું. મેં કહ્યું ભાઈ આવવાના દ્વારકા જવાનું થશે, મેં તમને ફોન કર્યો હતો
ચૌદ તારીખ
હમ
પણ તમારે કઈ કોમ આવી ગયું હતું કઈક.
તમે મને હા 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 હા
રેકોર્ડિંગ નો છે એમનો, બીજું શું હોય.
હર્ષદલાલ, હવે આ તમે ગોઠવો, અમે આવીએ હર્ષદભાઈ, હું ભાઈ બે આવીએ. હેણો તમે ચોક ગોઠવો હેણો.
હા,
મારે ઘેર પાઠ કેવડાવો છે રોમાપીર
હે જ્યાં રાખો તારે
રોમાપીર નો પાઠ કેવડાવો છે મારે ઘેર.
પાઠ કરાવો છો કેજો ને વળી.
તો આવી જઈશું.
હા,
પાઠમાં તો આવવું જ પડે ને.
મોજ કરવી પાઠમાં યાર, જોરદાર.
તમે આવ્યો તો શૂટિંગમાં મજા આવી જાત, લાલપુર રામદેવપીરના મંદિરે બહુ મજા આવી.
લાલપુર પખાતમાં તમને થોડાક નચાડત નહીં, તમે આયા નહીં યાર.
હા બસ સિચ્યુએશન યાર એવી હતી ને યાર,
હા. હમ.
તો તમારે ઘેર ના થોડુંક મસ્ત પખા જેવું કંઈક કરીશું રાતે. પાઠ રાખો એટલે કેવડાવજો,
હે ને.
હા, કરાય તો મજા આવી.
આવીશું ભાઈ.
બસ પાઠ કેવડાવો.
હર્ષદભાઈ તમે પાક્કું કહેજો, આવીશું.
હા, આવવાનું જ હોય ને તાણી, મને કહેવાનું હોય.
અરે એ નહીં, રાતે ડાન્સ કરીશું, શું વાત કરો યાર.
હા બસ મોજ જ કરવાની આપડે.
કાંતિ કાકા તમે આપડે બધા પખાતિયા ભક્તો શોધી લાવીશું.
હમ હા, હિતેશભાઈ આવી ગયા.
હા જો અમારા પ્રોડ્યુસર.
જય માતાજી ભાઈ,
જય માતાજી.
જય બાબા, જય બાબા.
મજામાં બધા ભાઈઓ?
બસ જો કાલે આપડે ટ્રેલર રિલીઝ થાય છે તમારી પિક્ચરનું, આપણી પિક્ચરનું, એટલે લાઈવ થયું તો આપણી પિક્ચર, આપણી પિક્ચર ભોળા ભગવાન.
આપણી પિક્ચર નું ભોળાના ભગવાનનું
મેહુલ
સાંજે સાત વાગે.
હા, હિતેશભાઈ સર, ભૂપતજી,
નહીં હે ને?
હિતેશભાઈ આપણા પ્રોડ્યુસર ડિરેક્ટર છે આપણા ભોળાના ભગવાનના પિક્ચરના કેમેરામેન છે, તમે કદાચ મળ્યા છો.
સરસ સરસ સરસ. તમારે હવે આપણે એક વાર
ના, મળેલા મળેલા છે, પણ આમ બહુ વાતો નથી કરેલી.
હા
હા, પણ તમારું પોસ્ટર અત્યારે તો ત્રણ ચાર દાડા ધૂમ મચાવે છે ભાઈ.
બાકી જય માતાજી ભાઈ.
હા
હા,
પોસ્ટર હતા ત્રણ ચાર દાડા મસ્ત ધૂમ મચાવે છે.
હા,
અમે બધા દિલથી પ્રાર્થના કરીએ કે તમારું બહુ સરસ અને સરસ રીતે આગળ વધે.
બસ.
હા ને.
અરે Dwarka વાળો બેઠો યાર, દ્વારકા વાળાની વાત જ ના થાય યાર.
thank you, thank you, thank you.
હા,
હમ.
તો
એ કાલે રિલીઝ થાય છે ટ્રેલર આપણું ભોળાનો ભગવાન.
હોવે હોવે. હા,
ભાઈ
જો ભાઈ હિતેશભાઈ,
વિક્રમભાઈની
હિતેશભાઈની ચેનલ છે પોતાની,
અમારી અમારી કલોલ સિનેમામાં છે ને, અમારી કલોલની સિનેમામાં
ચેનલમાંથી થશે, વિક્રમભાઈની ચેનલમાંથી બંધ. આપણે ભાઈ, આપણી ચેનલ શું? બંસરી.
મારા બંસરી મ્યુઝિક ફિલ્મ્સ
બંસરી ડિજિટલ.
હા,
ફિલ્મ્સ ના ભૂપતજીનું પાછું એમનું પણ બંસરી જ છે, એમના
બંસરી ડિજિટલ.
જો મેં દ્વારકા
અચ્છા,
ડિજિટલ ભૂપતજીની
મેં
હા.
એ બંસરી ડિજિટલ છે એમના.
દ્વારકાધીશ ને યાદ કર્યા, દ્વારકાધીશ ને
ઓકે.
એમાંથી તો હા, શું છે
આ જો આવ્યો દીપકભાઈ લાયા દ્વારકાધીશ હાલ યાદ કર્યા ને મેં, એટલે શ્રીનાથજી હાલ દીપકભાઈ મને ગિફ્ટ કરે જો.
શું છે શું છે? હા, અચ્છા, શું વાત છે?
હા, હું શું વાપર કરજો ભાઈ દીપાભાઈ.
ખોલો ખોલો. મારા તમે
ભગવાન જ રાજુ છે આપણો, હાજરી પુરાવા છે ફૂલ.
મને ગિફ્ટમાં સૌથી વધારે ગિફ્ટ મળી હોય ને તો શેની ખબર તમને? ફોટા કે જે મળી મને કૃષ્ણ ભગવાનનો જ વધારે બોલો, રાધા કૃષ્ણની ફોટા હોય, એની
હા,
હાલ જ શ્રી શામળાજી ના આયા તે ફોટો લઈને આયા, બોલો.
મૂર્તિ હોય.
હવે તમારે તો હમણાં દ્વારકાધીશનું કેળું આવ્યું હતું પાછું.
સરસ. હા, મારે તો હમેથી તેડું આવ્યું હતું યાર, આપણું પિક્ચર રિલીઝ થવાનું છે ને તેડું આવ્યું હતું એટલે.
હા હા, એ હા,
જય દ્વારકાધીશ, જય રસોડા. સરસ સરસ.
તો આપણે આપણું ગીત છે ને, દ્વારકાધીશ વાળું ગીત ફટાફટ રિલીઝ કરીએ કાલે.
લ્યો, ડાકોરનો ઠાકોર રાજાધિરાજ એ કરી દેવું જોઈએ, એ રિલીઝ કરી દો તમે.
ટ્રેલર એકવાર આવી જાય. હા, બધા ટ્રેલર પેલા ભાઈ આવી જાય ને કાલે, એટલે બે દિવસમાં પેલા ગીતનું સેટિંગ પાડીએ મસ્ત સરસ રીતે અને મૂકીએ બી.
હા, ઓકે ઓકે. અને પિક્ચર ક્યાં વેચ્યું કે હજુ બાકી છે?
બે જગ્યા પર વાતચીત ચાલે છે, એટલે લગભગ કાલ મંડે, કાલ રાત સુધીમાં બધું કન્ફર્મ થઈ જશે.
અચ્છા અચ્છા, સરસ સરસ.
તમે ઓડિયો ક્યારે રિલીઝ કરો છો હિતેશભાઈ?
ભાઈ, પેલા આપણું ભોળાનો ભગવાન, આપણું છે ઠાકર વાળો રાજા ધીરાજ પેલા નાખવું છે.
ઓડિયો ને વિડીયો જ કરવાના રિલીઝ, ઓડિયો હુકમ કરવાનો? ઓડિયો નહીં, એ ઓડિયો ઓડિયો નહીં, વિડીયો જ કરજો.
Video video video.
હા, ઓડિયો કરવાનું શું મતલબ, વિડીયો જ કરવાનું પછી.
ના ના, વિડીયો જ બરાબર છે ભાઈ, કારણ કે ટાઈમ નહીં હવે, ખોટો રાહ જોવાની ક્યાં જરૂર.
હા, એમ જ હવે આપડે આઠ તારીખે રિલીઝ કરવાનું છે, આજે કઈ સત્યાવીસ તો થઈ.
બીજું હિતેશભાઈ, અમારી સિનેમા કરીને કલોલની એમાં રિલીઝ કરજો.
હા,
અમે પ્રમોશનમાં વિક્રમભાઈ બધા આવવાના જ છે, એટલે પ્રમોશન મસ્ત મસ્ત અમારે ત્યાં કરવાનું.
કલોલ તો કરીએ જ છે ને આપડે.
ક્યારે ક્યારે?
કલોલ કલોલ
હા, એ તો કરીએ છીએ ને કલોલ તો આપડે.
ઓકે,
એટલે કલોલ નું લિસ્ટ લેજો. અમારે તો ગાંધી બધું કલોલ.
કાલે કાલે આપણું સ્ક્રીનિંગ છે, કાલે આપણું સેન્સર છે. મને એમ કે મંગળવારે આવશે, એટલે હું આજ સવારે મુંબઈથી ઘેર આવ્યો અને અત્યારે સેન્સરમાંથી ફોન આવ્યો સન્ડે ના દિવસે કે કાલ તમારું સ્ક્રીનિંગ છે, કે કાલ સવારે પાછો પાછો જઉં છું વહેલો સવારે.
અરે સારું ચલો ભાઈ, થઈ જાય તો બધું મસ્ત સેન્સર થઈ જાય એટલે થઈ જ જાય ને.
ના ના, થઈ ગયું. ડેટ ડેટ આવી ગઈ કાલે.
આપડે બહુ સરસ પિક્ચર જેવી બની છે, બીજું કયું આપ્યું છે નહીં કઈ તો.
હા, કશું જ નહીં, કશું જ નહીં.
ટેન્શનમાં ક્યાંય ઊભી નહીં રહેવાની યાર દ્વારકાધીશ.
હા
કાલે દિલીપ દિલીપ યાદવ, પછી આપણે વિશુ જે આસિસ્ટન્ટ, અમે બધા આખી પિક્ચર જોઈ.
હા, સરસ સરસ.
માસ્ટરજીને બધા મજા આવી ગઈ છે.
હમ
હવે બસ પબ્લિક વખાણે એટલે ઘણું, આપણે બીજું શું જોઈએ?
અરે પબ્લિક નો તો સપોર્ટ છે યાર, કે આવું જ ના પડે યાર.
બસ બસ.
એ તો કાલ ટ્રેલર આવશે એટલે પબ્લિક આપણને સપોર્ટમાં આવી જશે જોરદાર.
હમ હા, સારું ચલો, હું રજા લઉં.
ઓકે ભાઈ.
ઓકે, મળીએ છે.
બરાબર. ચલો બધા મિત્રો, બધા ચાહકો, અમારા બધા વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો, દરેકને જય દ્વારકાધીશ, જય રામાપીર. અને બસ દરેક પિક્ચર મારી તમે સફળ બનાવી છે એ રીતે આ પિક્ચર પણ સફળ બનાવજો. અને આવતીકાલે સાંજે સાત વાગે ટ્રેલર પર રિલીઝ થવાનું છે Beldar brothers brothers YouTube channel ઉપર અને મારી બંસરી ફિલ્મ્સ ઉપર પણ, તો ચોક્કસ જોવાનું ચૂકતા નહીં અને રિવ્યુ પણ આપજો, કોમેન્ટ કરજો. અને બસ બધાને ચોમાસામાં શાંતિથી ઘેર રહેજો, બહુ બહાર ફર ફર કરતા રહીને કે મારી જેમ તમને શરદી ખોસી થઈ જશે.
ટેલર ટેલર
હા, અને આપણું પિક્ચર રિલીઝ થાય એટલે બધા પિક્ચર જોવા જજો.
પિક્ચર
આપડા ટેલર વન વીકમાં વન મિલિયન કરવાનું ટેલર, બધા મિત્રો પ્લીઝ સપોર્ટ કરો.
એ બધા એ તો આપણા બધા આશિકો, આપણા ચાહકો ઉપર છે બધું.
હા,
એરાય છે તો આપણે છીએ, નહીં તો કશું નહીં આપણે,
સો ટકા, સો ટકા.
કશું નહીં.
હે ને?
Yes yes.
સારું ચલો, બધા આવજો. જય માતાજી.
આવજો ભાઈ, જય માતાજી, જય માતાજી.
જય માતા.